જાંબુઘોડા તાલુકામાં ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણીમાં ગુંદિવેરી ગ્રુપ ગ્રામ પંચાયત બિનહરીફ. પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડા તાલુકામાં ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણીના ફોર્મ ભરવામાં આવ્યા હતા, જેમાં બે ગ્રામ પંચાયતોમાં સામાન્ય ચૂંટણી તેમજ 10 ગામોની પેટા ચૂંટણીના ફોર્મ ભરવામાં આવ્યા હતા. જેમાં છેલ્લા દિવસે ફોર્મ ભર્યા બાદ બીજા દિવસે ફોર્મ ચકાસણી હાથ ધરવામાં આવી હતી. જ્યારે આજ રોજ ફોર્મ પરત ખેંચવાના દિવસે ગુંદિવેરી ગ્રુપ ગ્રામ પંચાયતમાં સરપંચ સહિત તમામ સભ્યો બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા. જ્યારે હવેલી ગ્રુપ ગ્રામ પંચાયતમાં ભરાયેલા 24 જેટલા ફોર્મમાંથી 4 ફોર્મ પરત ખેંચાતા સરપંચ સહિત 20 જેટલા ઉમેદવારો ચૂંટણી લડશે. જ્યારે ખોડસલ ગામની સરપંચની ચૂંટણીમાં 6 જેટલા ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા, તે પરત ખેંચવામાં નહીં આવતા ખોડસલ ખાતે ચૂંટણી યોજાશે. જ્યારે ધનપુરી, ફૂલપરી, હીરાપુર, ગરમોલા ગ્રામ પંચાયતમાં વોર્ડની પેટા ચૂંટણીમાં સભ્યો બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા. જ્યારે ઊંઢવન ગામે વોર્ડ નંબર 3માં 2 સભ્યોએ ફોર્મ ભરતા ચૂંટણી યોજાશે. જ્યારે નારુકોટ ગ્રામ પંચાયતમાં સરપંચના 6 જેટલા ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા, તેમાંથી 3 ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા હતા. જેમાં નારુકોટ ગ્રામ પંચાયતમાં ત્રિપાખીયો જંગ ખેલાશે. જ્યારે તાલુકામાં બે જગ્યાએ હવેલી તેમજ ગુંદેવેરી ગ્રુપ ગ્રામ પંચાયતમાં સામાન્ય ચૂંટણી યોજવાની હોય ગુંદેવેરી ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ સહિતના સભ્યો બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા. જાંબુઘોડા તાલુકાના ગુંદિવેરી ગ્રામ પંચાયતમાં સામાન્ય ચૂંટણીમાં બિનહરીફ સરપંચ સુમિત્રાબેન રામાભાઈ બારિયા, જ્યારે સભ્યોમાં ઉર્મિલાબેન તુલસીભાઈ બારિયા, તેજલબેન વિજયભાઈ બારિયા, શિલ્પાબેન ભૂપેન્દ્રભાઈ રાઠવા, સુમિત્રાબેન અરવિંદભાઈ રાઠવા, જ્યોત્સનાબેન ભુરસિંહભાઈ રાઠવા, કાજલબેન અંકેશભાઈ નાયક, વિષ્ણુકુમાર સુરેશભાઈ નાયકા, નયનાબેન નિલેશભાઈ બારિયા બિનહરીફ આખી પેનલ ચૂંટાઈ આવેલા સરપંચ સહિત સૌ સભ્યોને જીતકુમાર દેસાઈ દ્વારા ફૂલહાર પહેરાવી મોઢું મીઠું કરાવ્યું હતું.